તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાની હવાર હવારમાં. ને તમે આ પાસે જોવે હગો કે બરડો ડુંગર હે આપણો. જવો બરડા ડુંગરમાં અટાણે આ જવો આ મેં વરસતો હોય એવું મને તો લાગે. જોવે હગો તમે ડુંગર હે એ દેખાતો ને, જો એના હેઠો હે ને એ ડુંગર હે, પણ અટાણે ડુંગર ને જ દેખાતો ને આખે આખા વાદરા માથે બેહેગા. ને અમારે અમારે રાતે મેં આવેલ હે, રાતે મેં આવેલ હે તે કેવો આવેલ હે જો આવો હે આવેલ, કઈ પાણી કે ને તાલે નીકળ્યા એવો કઈ ને આવેલ, જવો આવો હે આવેલ. આ ફરિયું હે ને એ ભીંજાઈ ગયું જવો આ બાજુ. અને એ ડુંગર તા મતલબ દેખાતો જ ને. જવો ડુંગર ઉપર એ બરડો ડુંગર હે ને, બરડા ડુંગરમાં વાદરા હાવ માથે બેહેગા ને ફૂલ વરસાદ હે, કારું ડુબાંગ જેવું થઈ ગયું બધું. વાદરા આખા એટલે આખા જોવે હગો તમે જો ના એટલામાં જ છે, ડુંગર ઉપર જ છે. જો આગળમાં ઉગમણી સાઈડ એટલું કંઈ છે નહીં, ને ડુંગર માથે હે એવું, ને પાછું આ આથમણી સાઈડ પણ એટલું કંઈ નહીં. ડુંગર ઉપર જ છે હારામાં હારો. ને પવન આખો વરસાદનો જ છે, આખું વરસાદી વાતાવરણ થઈ ગયું. જો અમારે અહીંયા પાણી આ ચા ભેગો થયેલી હે મને લાગે રાતે. જો આ ઝાડવા એટલે બધે હા જો મા દીકરી બે રમતું કરે સવારમાં. જવો આગળમાં વાતાવરણ. આ પોપિયાનું કામ છે, આ પોપિયો જવો હળાઈ ગયો તો અમારે પડાઈ ગયો.
જો આ વાતાવરણ ફૂલ વરસાદ હે, પછી આ વરસાદ કીવોક આવે ને વાવણી કરાવે કે નથી કરાવતો. રાતી તો કઈ એટલો હાજો તો નથી આવેલ, થોડો થોડો હે આવેલ. એવા વાવણી કરાવે કે ન કરાવે કે ઈ કઈ ખબર નથી. ઈ એવા કીવોક આવે, દીનો આવે કે નેત આવતો કે આમાં કઈ વાવણી કે નથી થાય. જુઓ તમે આ આવેલ હે તો આપણે જોઈએ જોઈએ કેટલું છે લીલું. તો હજી તો લીલું નીકળે. અમે ખેતરમાં જઈ જોઈએ જોઈએ. હા જોઈએ તો આ કેવું છે લીલું, કેટલુંક આવેલ છે ખબર પડે નહીં છે. હે જો હજી તો આ લીલું નીકળે. હં હજી તો જો લીલું નીકળે એટલે હાવ કઈ સાટા જરા જરા નથી આવે એવું નથી લાગતું, પણ હાવ આ ધરે પૂગ્યું હોય કે ન પૂગ્યું હોય કે તો હજી તો લીલું નીકળતું. આથી સુકાઈ ગયું. જો હાવ ધરે નથી પૂગ્યું, ધરે હજે કરું હે. જો હેઠું આ હે ને આ એ ખોદાતું નથી, સુકાઈ ગયેલ હે. જવા સુકાઈ ગયેલ નીકળે ધૂળી હે ને ઉપર ઉપર એટલું એટલું ભીંજાણું ધરો કરો હે એટલો આવેલ હે. ખોદે ને દેખાડી દીધું તમને કેટલો આવ્યો ને. આગળમાં આ જવો, આ વાદળા જવો થઈ ગયા. આ જવો આ પાછું વાદળું થયું ને આ ઓલી જવો કારું ડુબાંગ જેવું થઈ ગયું. જવો તો ખરી. ફૂલ ટાટો ટાટો મેનો વાવડો હોય ને એ જ વાવડો હે. પવન હાવ પડે ગયો, કારક કારક આવે હી, હાવ ટાટો ટાટો હોય એકદમ. એટલે આવા હે અમારે આ બાજુના સમાચાર. અમારું ગામ હિંબર, હિંબરથી અમારી વાડેથી આગળમાં બવડો ડુંગર આવે તો આગળમાં અમારે ઈવો હે વરસાદી માહોલ જ. જો આ ડોલમાં થઈને પાણી ભરી. ભેહું ધવાઈ ગયું હોય કે મેમાં ઊભી હોય કે કામ થયું હોય ભેહુંનું, એ ભેહુંનું જો હેઠ નાખેલ છે એ બધું હાવ ભીંજાઈ ગયું. અમે જે હેઠ તારે અંદર હોય છે.
આવે તો હે વરસાદ કઈ. હા, જાડું મોટું જરા જરા આવ્યું એવું ન જ જવા, આ બધું ભીંજાઈ, આ બધું કાઢવું જ હે. જવો ઓલી બાજુમાં પાણી ભીન તો આવો હે આવે ને એવું જરાક ટોરનું કરેલા. સવારમાં તમને વરસાદના અમારી સાઈડ કેવોક માહોલ હે ને એ કે દીધો. જો આ હા બધું વાદળા હે બધા માથે જ આવવા માંડ્યા. જવો ગળગળ થવા માંડ્યા. ઓલી ઓલી ડુંગર દી નથી બધું અહીંયા ઉપર આવે ને વાવડો અહીંયા જ છે. ડુંગર ઉપર ફૂલ હાવ ફૂલ જે હાવ કારું કારું હતું ને એ બધું આગળમાં હટવા માંડ્યું. એટલે એવા વાવડો કામ કરે, વરસાદ લઈ આવે કે ફગવે નાખે કે એ જવાનું હે. ફૂલ વાવડો આવ્યો તો ઉડાડે નાખી આખણી બધું. જવા હારા હારા વાદળા થઈ ગયા પછી એવા પવન કામ કરે ને એ જવાનું હોય. ફૂલ પવન નીકળ્યો તો પછી બધું ઉડાડે નાખે. આવું બધું હે જોઈએ આવે કે નહીં. તો એ જ આ દીની શરૂઆત હે અટાણે. એને જ્યારે આવવું અહીંયા તાર જ આવીએ, એ કંઈ થોડો આપણો કયો આવે. આ એક પોપિયો હુકાઈ ગયો તો તેનું પૂરું થયું. હાલો એ ભીહું મારે છે ને મગોટું નાખું. હજે નેત આવ્યો ને મેં જો આખે આખો મેં ગોદામ હે ને એ ભરાઈ દીધી. એ બાર સાયર હે, સાયર ભીજાણી હે રાતે, એટલે મેં નેતના તો ભીહુને નાખી દીધી. ભીહું નિરાયતી ખાઈ લે ને. હા જો આ આગળમાંથી આવ્યો, અમારે સાંટા પડવાના ચાલુ થઈ ગયા. વાવડો ઠાવકો હે તે વાવડો કામ કરે ઉડાડે નાખે કે પછી આ મોટા મોટા સાંટા પડે આગળમાં, પતરામાન પડે નથી, ટપ ટપ અવાજ આવે. ઉપર તો ફૂલ વાદળા હે જોરદારના. એ આજે ડુંગર બુંગર નથી દેખાતો, ઈમાં વરસાદ જ છે. હોય કીવો પછી આપણે મેં આગળમાં ખોજ્યું હતું એટલું એટલું તો ત્યાં લીલું હતું, પછી ધરેથી કોરો નીકળતો હતો. હજે તો ન થાય, હજે ઠાવ.
હવે આ કોક વહી ને દવા.
હા.
કહેતા હતા કે વાગ્યો તો ઠીક ઠીક.
હા, એટલે મેં તો ઠાવકો આવે, આપણે ભેહુમાન પાછો થઈ ગયો પછી.
તો બધું કાઢવું જોઈએ, નકર સુકાઈ જાય જો
હા હા, ત્યાં મોટા મોટા સાટા પડે, પછી કોક કોક પડે. કેટલીક વાગે આવ્યો? ફૂલ આગળ જો આ વરસાદ હે, ઓલો લીમડો ઝાખો ઝાખો દેખાય. ઈ વાડી ઈ વાડી માથે જવો હે, ઈ ઝાખ્યું ઝાખ્યું દેખાય વાડિયું. જો આ અવાજ આવતો હે, પતરા માથે સાટા પડે ને, પતરા માથે સાટા પડે એનો અવાજ આવતો હે ને આગળ માથે જે ઓલો મેં હે ને ના હા પાણી ઉડતા આવે. જો ઈ ડુંગર ઉપરથી જ આવ્યો જવો ઈ ના હા પાણી એલી લીમડો ઝાખો ઝાખો દેખાય ને ના ખેતરમાં તો હા પાણી ઉડતા આવે. આ ટાઈગરિયો બીએ એનો આ પેલો ટાઈગરિયાનો આ પેલો સુમા હે ને ઓલાની થાય કે કામ થાય એ બીએ. જવો એટલે ખેતરમાં તો પાણી ઉડે હા હેઠા જવે લ્યો. ઈ તો ઓરવે દીધેલ હે એટલે એમાં વધારે પાણી દેખાય. એમાં પાણી કાઢેલ છે ઓરમણાનું, એટલે ઈ ખેતરમાં વધારે પાણી દેખાય.
આવો ના વૈધા રાખે તો આગળ વાવણી થઈ જાય.
હા, આવો ના વરિયા રાખે તો થઈ જાય.
કલાક એક વરસે એટલે વાવણી.
હા, આ બ્લોક માંથી પાણી હાલવા માંડ્યા, જવા હેઠું ઉતરવા માંડ્યું.
બાવન મહિનો
ગાજ તો કે કઈ ને ગાજ તો વીજ તો કઈ ને ખાલી એની શાંત હે.
રોજ રોજ
હા, રોગો વરહે હાજ.
આ ઓરવા ઓરવણા વાળા.
આવે ગો. રાતી આવ્યો તો ને પાછો અટાણે જવો આવે ગો. એટલે હું કહેતી કે આ વાદળા હાઈ ઉડાડે નાખે કે આવે, પણ જામે પડ્યો. હવે થોડીક વાર આઈની જો રીએ એટલે વાવણી પાકી. ને આ ટાઈગરિયા ભાઈ બીએ એટલે જવે લ્યો. એનું આ પેલું સુમાહું હે ને એટલે અજીબ અજીબ બધું લાગે. એ ટાઈગરિયા બે હું એને માથે. એનું પેલું સુમાહું હોય, એનો જન્મ છે પછી પેલો વરસાદ આવે તો એની બીજી રીત લાગે કે આ કામ થાય. ગીરે ગયો તો ગાડીને આડો. આ આજે ચાલુ જ છે. હા, જરાક ધીરો પડ્યો. પીહું ની જરાક જોવે લઈએ.
બહારની ગમાણમાં નાખ્યું તું મગો તો તો ભૂંજાઈ ગયો હતો.
હા,
હા, અંદર નતો નાખ્યું.
અંદર નો હું કાયમ બહાર જ નાખે તો મેં બહાર નાખ્યો તો ભરાઈ ગયા. આજે તો ઝીણો ઝીણો ચાલુ હે ફરિયામાં. આ ઓરવાઈ ગયેલ ખેતર હે, તેમાં વધારે પાણી દેખાય. આ અમારે ઓરવાઈ ગયેલ ને આમાં આજે એટલા નથી દેખાતા પાણી. વાવણી થઈ જાય. હા, આપણે ઓરવાઈ ગયેલ ને એમાં નથી દેખાતું.
આમાં દેખાય છે, આમાં આમાં કાં મગવારો હતો ને એટલે
હા, આગળમાં એક ખેતર હે ને મગર, હા એમાં ઈ દેખાય, બારીથી ફૂલ પાણી દેખાય. આ ખેતરમાં નથી દેખાતું, એમાં કઈ નતું આપણે ઉનાળુ પાક. આ ઓરવાઈ ગયેલ ખેતર હે, એમાં ફૂલ દેખાય પાણી. જવો આજે ડુંગર તો એમાં કઈ કઈ દેખાતો જ ને, પણ એ વાવણી થઈ જાય હે, ઈ પાકું હે. એ જરાક ધીરો પડે ગયો, ધીરો ધીરો આવે, મોટે મોટે સાટે આવતો હતો ને ઈ નેત આવતો. પેલો વરસાદ આ વરસનો.
આ ખેતરમાં ફૂલ ભરાઈ ગયું પાણી. આપડા ઓઈલા ખેતરમાં જાય એટલે નથી દેખાતું, મોટા ખેતરમાં.
હા, ફીટ વાળું
હા, આ ભીહુની મજા આવી પલરવાની, ભીંજાવાની, ઉભે ગઈ બધી.
ધોવાઈ ગયું.
હા
નેવા હેઠું ગયું.
હા, આ પંખેથી પાણી અમારે પડે. વાવડો અહીં, વાવડો અહીં ત્યાં.
અહીં વાવડો હે ને.
જો અમે જઈએ ખેતરમાં ચેક કરવા, જઈએ ભેગો આવે કે વવા હે કે નહીં વવાય એ જોવા જઈએ. તળે પાણી પી ગયું કે નહીં.
બાબા, મારાથી ના કવાલા તું.
હા જય, કઈ ને તો આ હલાય.
બાબા, આપની કા જાય.
હા, આપણે જ્યાં ખેતરમાં ટેસ્ટિંગ કરવા જઈએ કે ધડે પાણી પૂગ્યું કે નથી પૂગ્યું.
ઉગે એટલે કરું હે આ છે.
પૂગે ગયું, હેઠથી જ નીકળે, તળેથી કરું હે.
આ હે વીતે કોલ રે ગયું.
જે એક બપોરી જો આવે જાય ને સાંજ સુધી મેં એકાદું રેડું તો પૂગે જાય.
ચલો સાખે તો જાય લગભગ.
ઇધર લ્યો.
હજી એક આમાં કાંઈક ગોડો તા કેવું નીકળે.
એ માતા એક દાદા.
પછી આની હે પાસે પાસે કઈ નહીં રે.
એક રેડાની જરૂર હે, એક રેડું આવે જાય ને તો હારામાં હારી વાવણી થઈ જાય. એમાં એટલે પી ગયું.
વીતક પી ગયું વીતક
આથી આ કોરું નીકળે એટલે એટલે પી ગયું.
સો હતાંગર
સહાતા દબી એટલે જાય ને રંગર કૂટો કોરામાં જાય.
એટલે જાય પછી હોટ કૂટો કોરામ જાય. ના આમાં ન વવાય
એક રેડાની જરૂર છે, થેતા જાહે લગભગ.
તો જાય પણ મેથી આ બસ વવાય.
આ ભાઈ જ કાકા મેં the જાહે નાથી આરામ વવાઈ જાહે.
ઉમાં વવાય હે લગભગ નાથિયા વાળામાં
એમાં ગોડમાં હોય તો એમાં જવલી આખણે એમાં જવલી.
જોવા જાય તો.
હું
બાબા, હું કહું કોણ?
હા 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 તો ગોર્ડન જોતા હતા દીકરા.
આમાં તો નથી પૂગ્યું પાણી ધડે,
તો આપની કા જાય.
આ પી ગયો પાટલામાં પણ એટલે પી ગયો બધે પાટલામાં એટલે પી ગયો યાર.
પાટલામાં ને પૂગે ગયું હે. હમ એમાં એટલે જ પૂગ્યું. હમ
એટલે વાવેતર ન થાય, વાવેતર પર બારી પાળ કોરામ જાય એલો કૂટો.
કોરામ જાય એટલે કૂટો નો બરાબર બેહે,
હમ
ત્રારથી કરવી હોય થાય.
તો રાતી ન કરાય.
<laughs> એક રેડું નહીં આવે જાય ને તા
હા આવે જાય જો તો જાય,
ગરમી ઠાવકી થાય હટાણે વાવડો બાવડો ને હાવ પડે ગો. આ ઉપર હે વાદરા,
બાકી આમાં નહીં વવાય,
આમાં તો નહીં વવાય. ઓલા ઝીણકા ખેતરમાં જોવા લઈએ.
એમાં જ વવાય. એમાં વવાય, એમાં કામ ઓલા વાર હું ને
હમ મગવાર હું તો એટલે એમાં તળો તો અહીં જ લીલો.
હમ
ખેતરમાં જવે આ બીજા ખેતરમાં
અહીંયા પાણી ભરાણું હોય વાં હમ
ધડે પાણી ઉતરે ગયું કે નહીં ઉતર્યું? રાવણા અહીંયા હે સેલા સેલા. આ મગવારું હે, આમાં ઓલા ખેતરમાં પૂગ્યું મોટામાં તો એમાં નહીં વાવણી થઈ ને.
પૂગે ગું એમાં નથી પૂગ્યું, એમાં નહીં થાય. એમાં રેડું એક બે આવે જાય ને જો તો થઈ જાય. આમાં થઈ ગયું, આમાં રેડી છે, પૂગે ગું ધડે.
હા જયું જયું આમાં જવો પૂગે. આ મગવારું પિતવારું હે ને તે
આ વવાઈ જાય, આમાં રેડી. કાલે પ્રમણા દી વાવણી થઈ જાય, આમાં વવાઈ જાય. હમ પંદર મણ બી ઝેર વેલીએ.
આ એક ખેતર વવા હે, ઓલું મોટું ખેતર હે ને એ નહીં વવાય, એમાં આજે નેત પૂગ્યું.
પછી કાલે તો ન વવાય, આમાં
કાલે નહીં વવાય.
વવાય હે. આજે જ સ્ક્રીનશોટ બંધ થઈ ગઈ.
આવ્યો ના એટલે જો આવે જાય ને તો વવાય. જો આ રાવણા હજી આ પડ્યા અસલ મીઠા હે. પછી ઉપર બહુ ન જવો, કોક કોક હે કારા કારા કાંક કાંક દેખાય. એ ઓલા ઓલીમાં હે, ઓલી ડાયરીમાં જે હે જવો. કેરીઓ તો આજ બધી ઉતાર લીધી, આંબા થઈ ગયા ખાલી. એ વીણી ભારે દીધું. મીઠા થઈ ગયા રાવણા ફૂલ. હજી ગમે કારું કારું થાય તે બપોર પછી આવે કે ન આવે ખબર નથી. અટાણ તો વાગ્યા એક થયો જવા, આ બધા પાકે ગયેલ હે રૂપારા પડ્યું લેલા. આ એક હે ઉતારલા, આ બધા અહીંયા પાકલ.